નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. જામનગરમાં પ્રેમી સાથે મળી પત્નીએ પતિનો કાંટો કાઢ્યો. વીજખરી ડેમ પાસે જીપ કંપાસથી પીછો કરી બુલેટને ટક્કર મારી યુવકનું માથા અને શરીરે ગંભીર ઈજાથી મોત. જામનગરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક પરિણીત મહિલાએ પોતાના પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરાવવાનું કાવતરું ઘડ્યું હતું. બુલેટ સવાર પતિને પત્નીએ પ્રેમીને ટીપ આપીને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ ઘટના વીજરખી ડેમ નજીક બની હતી, જે લગ્નેતર સંબંધોના કારણે થયેલી સમાજ માટેની ગંભીર સવાલ બની છે. ડીવાયએસપી રાજેન્દ્ર દેવધાએ આ અંગે માહિતી આપતા જણાવ્યું કે આ કેસમાં મરણ જનાર રવિ ધીરજલાલ મારકણાની પત્ની રિંકલબેન અને તેના પ્રેમી અક્ષય સગન ડાંગરિયાના આડા સંબંધો આ હત્યાનું મુખ્ય કારણ છે. મૃતકના કાકા પરેશ મારકણાએ જણાવ્યું હતું કે કાલાવડથી જામનગર આવતા અકસ્માત નડ્યો હતો. ત્યારબાદ અમે તપાસ કરતાં માલુમ પડ્યું કે આ બધું જાણી જોઈને પહેલેથી કાવતરું ઘડવામાં આવ્યું હતું અને આ બાબતે અમને ન્યાય જોઈએ છે. મારા કાકાના છોકરા પાસે બુલેટ હતું અને પાછળ ગાડી હતી. કારણ પ્રાથમિક રીતે એવું જાણવા મળ્યું હતું કે પ્રેમ પ્રકરણ હોય તેવું માલુમ પડ્યું છે. ક્યારે અમને કાંઈ જણાવ્યું નહોતું, પણ અંદરને અંદર ખબર હોય તો અમને ધ્યાનમાં નથી. લગ્ન 7થી 8 વર્ષ થયા ત્યારે તેમનો બાબો 6 વર્ષનો છે. રવિએ 6 એપ્રિલે સાંજે રવિ તેની બુલેટ મોટરસાયકલ GJ 27 DJ 9310 પર કાલાવડ જવા નીકળ્યો હતો. રિંકલ પાસે આ માહિતી હતી અને તેણે આ જાણકારી અક્ષયને આપી હતી. અક્ષય તેની જીપ કંપાસ GJ 20 AQ 8262માં રવિનો પીછો કરવા લાગ્યો હતો. વીજખરી ડેમ નજીક સાંજે 4:45 વાગ્યે અક્ષયે પોતાની કારથી રવિની બુલેટને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં રવિને માથા અને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. મૃતક રવિ ધીરજલાલ મારકણા ઉંમર વર્ષ 23ની પત્ની રિંકલના અક્ષય છગન ડાંગરિયા સાથે પ્રેમ સંબંધ હતા. આ સંબંધના કારણે રિંકલ અને રવિ વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. આ ઝઘડાઓએ અંતે રિંકલ અને અક્ષયને રવિની હત્યા કરવાનું કાવતરું ઘડવા પ્રેરિત કર્યા હતા. મૃતકના પિતા ધીરજલાલ મારકણાએ આ ઘટનાની જાણ પોલીસને કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર MN શેખે ઘટનાની તપાસ શરૂ કરી છે. આરોપી રિંકલ તથા અક્ષય વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો હતો. પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે આ અકસ્માત નહીં, પરંતુ પૂર્વ આયોજિત હત્યાનું કાવતરું હતું. હાલ પોલીસે બંને આરોપીની શોધખોળ શરૂ કરી છે. આ ઘટના કળિયુગમાં વધી રહેલા લગ્નેતર સંબંધો અને તેના કારણે થતી હિંસક ઘટનાઓની ગંભીરતા દર્શાવે છે. આ પ્રકારની ઘટનાઓ સમાજ માટે ચિંતાજનક છે અને સંબંધોમાં વિશ્વાસ અને નૈતિકતાના અભાવને ઉજાગર કરે છે. પોલીસ દ્વારા આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે અને આરોપીઓને ઝડપથી પકડીને કાયદાના ચંગુલમાં લાવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ડીવાયએસપી રાજેન્દ્ર દેવદાએ જણાવ્યું હતું કે પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે રવિની પત્ની રિંકલબેનના અક્ષય ડાંગરિયા સાથે આડા સંબંધો હતા. આ સંબંધો રવિના જીવનમાં વિઘ્નરૂપ બનતા રિંકલબેન અને અક્ષયે મળીને રવિભાઈને માર્ગમાંથી દૂર કરવા માટે એક કાવતરું ઘડ્યું હતું. રિંકલબેન દ્વારા રવિભાઈની લોકેશન ટેલિફોનિક સંપર્ક દ્વારા અક્ષયને આપવામાં આવી હતી. આ માહિતીના આધારે અક્ષયે રવિભાઈનો ફોલો કરી તેમની બુલેટને ટક્કર મારી હતી. રવિના પિતા દ્વારા રિંકલબેનની પૂછપરછ કરવામાં આવી હતી. શરૂઆતમાં તેમણે આ મામલે આનાકાની કરી હતી, પરંતુ અંતે કબૂલાત આપી કે અમે છૂટા થવા માગતા હતા અને અમારા આડા સંબંધો આમાં વિઘ્નરૂપ બનતા હતા, આથી અમે રવિને મારી નાખવાનું કાવતરું ઘડ્યું હતું. ડીવાયએસપી રાજેન્દ્ર દેવરાએ જણાવ્યું હતું કે આ કેસમાં બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં તેમની ધરપકડ કરવામાં આવશે. હાલ પંચે પોલીસ સ્ટેશન દ્વારા આ ગુનાની તપાસ ચાલી રહી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.